ધોરણ છ ચેપ્ટર બે આદિમાનવથી સ્થાયી જીવનની સફર જયવીર તેના પરિવાર સાથે ગાંધીનગરથી જામનગર ટ્રેનમાં જઈ રહ્યો હતો બારી પાસે બેસીને તેને રસ્તામાં વૃક્ષો બળદગાડા ઊંટલારીઓ રિક્ષા બસ ટ્રક ટ્રેક્ટર જોયા તેણે તેના કાકાને પૂછ્યું આ વાહન વ્યવહાર ક્યારથી શરૂ થયો હશે તેના કાકાએ તેની પીઠ પર હાથ મૂકી કહ્યું કે આપણે જે રેલવેમાં મુસાફરી કરીએ છીએ તે ભારતમાં આશરે દોઢસો વર્ષથી જ ચાલે છે અને તું જે વાહનો રસ્તા પર જુએ છે તેમાં બળદગાડા સૌથી જૂના છે તે પહેલા હજારો વર્ષો પહેલાના માનવી પાસે આવવા જવા માટેના કોઈ જ સાધનો ન હતા તેઓ એક સ્થળેથી બીજા સ્થળે પગપાળા જતા આદિમાનવ ભટકતું જીવન આદિમાનવો એટલે ખૂબ જ જૂના સમયના માનવો આશરે વીસ લાખ વર્ષો પહેલાના માનવો ભટકતું જીવન જીવતા અને શિકાર કરીને પોતાનો સમય વ્યતીત કરતા માનવીની આ અવસ્થાને હન્ટર એન્ડ ગેધરર્સ શિકાર કરવો અને એકઠું કરવું કહેવામાં આવે છે તેઓ હરણ જેવા જંગલના પ્રાણીઓ માછલીઓ અને પક્ષીઓનો શિકાર કરી તેમજ કંદ મૂળ અને ફળોને એકત્રિત કરી ખોરાક મેળવતા જો કે આ બધું સરળ ન હતું ક્યારેક જંગલી પ્રાણીઓ આદિમાનવો પર હુમલો કરતા વળી દોડવામાં ખૂબ ઝડપી હોવાથી કેટલાક પ્રાણીઓ સરળતાથી આદિમાનવોના હાથમાં આવતા નહીં એટલે ખોરાકની શોધમાં આદિમાનવો એક સ્થળેથી બીજા અને બીજા સ્થળેથી ત્રીજા સ્થળે ભટકતા રહેતા માનવી આ સમયે કયા ફળ કે કંદમૂળ ખાવા અને કયા ન ખાવા તેનું જ્ઞાન મેળવતો થયો કારણ કે ઘણી વનસ્પતિઓ ઝેરી હોવાથી માનવના મૃત્યુ પણ થતા ભરણ ઘેટાબકરા જેવા પ્રાણીઓને સરળતાથી મારી શકાતા હોવાથી આદિમાનવો તેમને શોધવા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા વળી પાણી જીવનની જરૂરિયાત હોવાથી જ્યાં પાણી મળી રહેતું ત્યાં તેઓ રહેતા ભારતમાં આદિમાનવના વસવાટના સ્થળો પુરાતત્વશાસ્ત્રીઓ ધ્રુવંત શાસ્ત્રીઓ અને ઇતિહાસકારોએ મળીને ભારતના આદિમાનવના વસવાટના અનેક સ્થળો શોધી કાઢ્યા છે સાથે સાથે તેઓ જે ઓજારો વાપરતા તેની માહિતી પણ શોધી કાઢી છે તેઓ પથ્થર અને લાકડાના હથિયારો અને ઓજારોનો ઉપયોગ કરતા ક્યારેક હાડકાના ઓજારોનો પણ ઉપયોગ કરતા શિકારી અને ભટકતું જીવન જીવતા માનવો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી આ સમયને પાષાણ યુગ કહેવામાં આવે છે ચિત્ર બે પોઈન્ટ એકમાં બતાવેલા પથ્થરોનો ઉપયોગ વનસ્પતિ કાપવા અને પ્રાણીઓને ચીરીને તેમની ચામડી કાઢવા થતો આદિ માનવો વૃક્ષની છાલ અને પ્રાણીઓના ચામડાનો શરીર ઢાંકવા ઉપયોગ કરતા ભારતમાં પાષાણકાલીન માનવ વસાહતનો નકશો તમે નકશામાં દર્શાવેલા સ્થળો ધ્યાનથી જુઓ તમને જણાશે કે ભારતમાં ઘણી બધી જગાએ આદિમાનવો રહેતા હશે નકશામાં થોડી જગાઓ બતાવી છે પરંતુ ભારતમાં ઘણી બધી જગાઓમાં તેમના વસવાટ હોવાના પુરાવા મળ્યા છે જ્યાં સારા અને મોટા પ્રમાણમાં પથ્થરો લાકડા અને પાણી મળી રહે તેવા સ્થળોએ રહેવાનું તેઓ પસંદ કરતા વરસાદ અને જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા તેઓ પ્રાકૃતિક ગુફામાં રહેતા મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં આવી અનેક જગ્યાઓ મળી આવી છે નર્મદા નદીની આસપાસના પ્રદેશોમાંથી પણ આવી જગાઓ મળી આવી છે ભીમ બેટકા મધ્યપ્રદેશ આદિમાનવોના વસવાટ માટેનું ઉત્તમ સ્થળ મળી આવ્યું છે તેની ગુફાઓમાં આદિમાનવે દોરેલા પક્ષીઓ હરણ લાકડાના ભાલા વૃક્ષો માનવોના લગભગ પાંચસો જેટલા ચિત્રો મળી આવ્યા છે જે પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે અગ્નિ અને ચક્રનો ઉપયોગ અને શોધ દક્ષિણ ભારતના કુરનુલમાં મળી આવેલી આદિમાનવોની ગુફામાંથી રાખના અવશેષો મળ્યા છે જે દર્શાવે છે કે તેઓ અગ્નિથી પરિચિત હશે આજથી લગભગ અગિયાર હજાર વર્ષ પહેલાં માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો હતો તેમ ઇતિહાસકારો જણાવે છે અગ્નિના ઉપયોગે તેમના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન કર્યું કારણ કે અગ્નિની મદદથી તેઓ માંસને શેકીને ખાઈ શકતા અગ્નિનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે કરતાં તેમજ તેના ઉપયોગથી જંગલી પ્રાણીઓથી તેઓ પોતાનું રક્ષણ કરી શકતા ચર્ચા કરો આજના આપણા જીવનમાં પણ આપણને અગ્નિ વિના ચાલે છે પ્રારંભિક જીવનમાં ચક્રની શોધે કઈ કઈ ક્રાંતિ કરી હશે અગ્નિના ઉપયોગની જેમ જ તેમના જીવનમાં મહત્વનું પરિવર્તન લાવનાર માધ્યમ હતું ચક્ર ઝાડના થડ અને જાડા લાકડામાંથી તેઓ ચક્ર પૈડું બનાવતા શીખ્યા બદલાતું પર્યાવરણ આજથી લગભગ બાર હજાર વર્ષો પહેલાં વિશ્વભરના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવ્યું દુનિયાના અનેક ક્ષેત્રોમાં તાપમાન વધતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા તેને પરિણામે ઘાસ ખાનારા હરણ ઘેટા બકરા જેવા તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધવા લાગી તેનો લાભ આદિમાનવોને ચોક્કસ મળ્યો તેઓ આવા પ્રાણીઓની રીતભાતોનો અભ્યાસ કરવા લાગ્યા અને આમ તેમનો માનસિક વિકાસ પણ થવા લાગ્યો વાતાવરણમાં આવેલ પરિવર્તનને કારણે ઘાસ વૃક્ષો વનસ્પતિની સાથે સાથે ઘઉં જવ અને અન્ય ધાન્યોના સંપર્કમાં તેઓ આવ્યા પથ્થરના ઉપયોગથી સ્ત્રીઓ પુરુષો અને બાળકો અનાજના દાણા એકત્રિત કરતા કુતુહલ વૃત્તિથી થયેલા આ કાર્યો ધીમે ધીમે ભારતમાં કૃષિની શરૂઆત કરી લોકો ધાન્ય ઉગાડવા પથ્થરનો ઉપયોગ કરવા લાગ્યા નદીના કિનારાની આસપાસ ધાન્ય ઉગાડવા લાગ્યા અને ધીમે ધીમે કૃષિની શરૂઆત થતાં તેમણે ધાન્ય ઉગતું હોય તેની આસપાસ ગારા માટી ઘાસના મકાનોમાં રહેવાનું શરૂ કર્યું અને ક્રમશઃ તેમના ફટકતા જીવનનો અંત આવ્યો અને સ્થાયી જીવનની શરૂઆત થઈ તેમના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કે મિત્ર કુત્રો હતો તે સિવાય તેઓ ઘેટા બકરા અને ગાય ભેંસ ભૂંડ જેવા પશુઓથી પણ પરિચિત હતા ધીમે ધીમે તેમણે તેમની સાથે પણ સમાયોજન શરૂ કર્યું આવા પાલતુ પશુઓનું તેઓ જંગલના હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા આમ તેઓ ખેતીની સાથે સાથે પશુપાલન સાથે સંકળાયા જોકે તેમણે પશુઓનો ઉપયોગ દૂધ માટે ક્યારથી કર્યો તે અંગે સંશોધન થઈ રહ્યું છે સ્થાયી જીવન ભોજન રહેઠાણ પોશાક કૃષિની શરૂઆતે અને પશુપાલન પ્રવૃત્તિએ માનવને ભટકતા જીવનમાંથી સ્થાયી જીવન તરફ પરિવર્તિત કર્યો આપણે જાણીએ છીએ કે કૃષિ માટેના સ્થળોને છોડીને જઈ શકાતું નથી કારણ કે પાકને ઉગતા થોડો સમય લાગે છે તેને પાણીની જરૂર પડે છે અને પાક તૈયાર થતાં અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે આ પ્રક્રિયાએ ભારતમાં સ્થાયી જીવનની શરૂઆત કરી અનાજનો સંગ્રહ કરવા તેમણે માટીના માટલા ઘડા વગેરે બનાવવાની પણ શરૂઆત કરી હવે ભટકતા જીવનનો અંત આવતા તેમના ખોરાક પોશાક અને રહેઠાણમાં વ્યાપક પરિવર્તન આવ્યું તેઓ ઘઉં જવ અને પશુઓના માંસ ઉપરાંત માછલી અને તેમની વસાહતની આસપાસના ફળો ખાતા ગારા માટી અને ઘાસના મકાનોમાં રહેતા ખેતી કરતા ખેતીના ઓજારો પથ્થરોમાંથી બનાવતા જેમાં ખુરપી છીણી દાંતડાનો સમાવેશ થાય છે નીચે આપેલા કોષ્ટકમાં ભારતની એવી જગ્યાઓ બતાવવામાં આવી છે જ્યાં અનાજ રહેઠાણ ઓજારો અને પ્રાણીઓના અવશેષો મળી આવ્યા છે અનાજ રેઠાણ ઓઝાર પ્રાણીઓ સ્થળો પહેલું ઘઉં જઉં બકરા પથ્થરના ઓઝારો મેહરગઢ હાલ પાકિસ્તાન બીજું ચોખા પ્રાણીઓના હાડકા કોલ્ડીહવા ઉત્તર પ્રદેશ ત્રીજું ચોખા ઘેટા બકરા પથ્થરના ઓઝારો મહાગડા ઉત્તર પ્રદેશ ચોથું માનવ વસાહત ગેન્ડો લાંઘણજ ગુજરાત પાંચમું ઘઉં મસૂર કૂતરા ખાડાવાળા મકાન બુર્જ હોમ અને ગુફકરાલ જમ્મુ કાશ્મીર છઠ્ઠું ભેંસ બળદ અને ઓઝારો ચિરાંગ બિહાર પુરાતત્વશાસ્ત્રીઓએ શોધેલા સ્થળોમાં બુર્જ હોમ ગુફક્રાલ ઉરંગી મહેરગઢ લાંઘણજ અને ભીમબેટકામાંથી આપણને માનવ વસાહત અને તેમના પશુપાલનની માહિતી મળે છે મહેરગઢ અને ઇનામ ગામ જેવા સ્થળોએથી તો તેમના ઘર અને ખેતીવાડીની માહિતી પણ મળે છે તેઓ જવ અને બાજરી જેવા ધાન્યો ઉગાડતા મહેરગઢ અને ઇનામ ગામ જેવા સ્થળોએથી પથ્થરના ત્રીસણા ઓજારો મળી આવ્યા છે જે તેમના કૃષિ કાર્યમાં વપરાતા હશે પ્રાચીન પ્રાચીન સમયમાં સૌથી ગામ ગણી શકાય તમે નકશામાં મહેરગઢ જુઓ અહીંયા લોકોએ જવ અને ઘઉંની ખેતીની શરૂઆત કરી હતી તેઓ ખેટા બકરા પાડતા ખેતી કરતા અનાજનો સંગ્રહ કરતા અહીંથી પ્રાણીઓના હાડકા પણ મળી આવ્યા છે તેઓ લંબચોરસ ઘરોમાં રહેતા આ ઘરોમાં અનાજનો સંગ્રહ કરવાના નાના નાના કોઠાર પણ મળી આવ્યા છે મહેરગઢમાં મળી આવેલા પુરાવા મુજબ તેઓ મૃત્યુ પામનારને માન સન્માનથી દફનાવતા હતા અહીંથી આવા ઘણા પુરાવા મળી આવ્યા છે એક જગાએ મનુષ્યની સાથે બકરીને પણ દફનાવવામાં આવી હોવાનો પુરાવો મળ્યો છે આ બાબત તેમના મૃત્યુ પછીના જીવનની કલ્પના કે માન્યતા સૂચવે છે આવી જ રીતે મહારાષ્ટ્રમાં ઇનામ ગામ નામનું સ્થળ મળી આવ્યું છે જ્યાંથી બાળકોના મૃતદેહોના અવશેષો મળ્યા છે તેઓ ગોળ આકારના ઘરોમાં રહેતા પશુપાલન કરતા અને ખેતીના પાકોમાં બાજરી અને જવ પકવતા હતા